નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, પુણે કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું છે. વીર સાવરકર વિરુદ્ધ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના સંદર્ભમાં પુણેની સાંસદ અને ધારાસભ્ય કોર્ટે રાહુલ ગાંધીને સમન્સ પાઠવ્યું છે. કોર્ટે તેમને આ કેસમાં 9 મેના રોજ હાજર રહેવા માટે જણાવ્યું છે. રાહુલ ગાંધીએ લંડનની મુલાકાત દરમિયાન વીર સાવરકર વિશે નિવેદન આપ્યા બાદ તેમની સામે આ કેસ નોંધવામાં આવ્યો હતો, જે બાદ વિનાયક દામોદર સાવરકરના પૌત્ર સાત્યકી સાવરકરે આ મામલે કોર્ટનો સંપર્ક કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીની તંગીથી દયનીય સ્થિતિ જોવા મળી છે. વલસાડના કપરાડા તાલુકાના ખડકવાડ ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીની તંગીથી ખડકવાડ ગામની દયનીય સ્થિતિ સામે આવી છે. 40 ડિગ્રી તાપમાનમાં મહિલાઓ અને બાળકોને 7 ફૂટ ઊંડા ખાડામાંથી પાણી ભરવું પડે છે. ગામમાં એકમાત્ર બોરવેલ છે જે સૂકો પડ્યો છે. 586 કરોડની અસ્ટોલ યોજના અંતર્ગત અડધા ગામ સુધી પાઇપલાઇન પહોંચી છે, પરંતુ તેમાંથી પાણી મળતું નથી. બાકીના વિસ્તારમાં હજુ પાઇપલાઇન પહોંચી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની આર્મી ચીફે કહી દીધું છે કે આવું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ પાકિસ્તાની આર્મી ચીફ જનરલ અસીમ મુનીરે ફરી એકવાર પોતાની તકલીફો વર્ણવી છે અને કહેવાય છે કે હવે તેમને ડર પણ લાગી રહ્યો છે. મુનીરે કહ્યું છે કે બે રાષ્ટ્ર સિદ્ધાંત એ મૂળભૂત માન્યતા ઉપર આધારિત હતા કે મુસ્લિમો અને હિન્દુઓ એક નથી પણ અલગ રાષ્ટ્રો છે. આપણો ધર્મ અલગ છે, રીત રિવાજો, પરંપરાઓ, વિચારો અને મહત્વાકાંક્ષાઓ હિન્દુઓથી અલગ છે. પૂર્વજોએ પાકિસ્તાનની રચના માટે વિશાળ બલિદાન આપ્યું હતું. આપણે જાણીએ છીએ કે તેનું રક્ષણ કેવી રીતે કરવું. આવી રીતે તે હવે ઉશ્કેરણીજનક ભાષણો પણ આપી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુએન સુરક્ષા પરિષદે પહેલગામ આતંકવાદી હુમલાની કડક નિંદા કરી છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની દુનિયાભરમાં નિંદા થઈ રહી છે. દરમિયાન સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદે પણ આ હુમલાની કડક નિંદા કરી અને કહ્યું કે દોષિતોને ન્યાયના કઠેડામાં લાવવા જોઈએ. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ દ્વારા જારી કરાયેલા નિંદા ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે આતંકવાદ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા માટે સૌથી ગંભીર ખતરાઓમાંથી એક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી આગાહી, વાવાઝોડું આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 30 એપ્રિલ દરમિયાન પૂર્વ ભારત, પૂર્વ એમપી, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ યુપીમાં વાવાઝોડું આવી શકે છે. દરમિયાન વીજળી અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં 28 એપ્રિલ સુધીમાં બિહારમાં અને 28થી 29 એપ્રિલની આસપાસ ઝારખંડમાં વાવાઝોડું આવી શકે છે. અત્યાર સુધીમાં ઓડિશા અને પૂર્વી એમપીમાં કરા સાથે વરસાદ પણ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાની મીડિયાએ ભારત ઉપર મોટો આરોપ લગાવ્યો છે. પાકિસ્તાનના ડોન ન્યૂઝ અનુસાર પાકિસ્તાનના મુઝફ્ફરાબાદ જિલ્લાની આસપાસ પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે અને પૂર જેવી પરિસ્થિતિ વિકસી રહી છે. દરમિયાન આ વિસ્તારમાં પાણીની કટોકટી પણ લાદવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતે પાકિસ્તાનને જાણ કર્યા વિના ઝેલમ નદીનું પાણી છોડી દીધું છે, જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ રહ્યું છે સૌથી ગરમ. રાજ્યમાં રાજકોટ સૌથી વધુ 43.9 ડિગ્રી સાથે ગરમ રહ્યું છે. અમદાવાદમાં 41.3, ગાંધીનગરમાં 40.5, ડીસામાં 40.8, ભુજમાં 42, કંડલા એરપોર્ટમાં 43, અમરેલીમાં 43.1, સુરેન્દ્રનગરમાં 43.3, વલ્લભ વિદ્યાનગરમાં 39.9, વડોદરામાં 39.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 2 દિવસ ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાશે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને રાત્રે પણ વધુ ગરમીનો અનુભવ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન નહીં સુધરે. શનિવારની રાત્રે પાકિસ્તાને સતત ત્રીજા દિવસે એલઓસી ઉપર ફાયરિંગ કર્યું. આ ફાયરિંગ તૂટમારી ગલી અને રામપુર સેક્ટરમાં કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાએ પણ હળવા હથિયારોથી ફાયરિંગ કરીને જવાબ આપી દીધો છે. જોકે આ સમય દરમિયાન કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. સુરક્ષા દળોએ કાશ્મીરમાં કડક સુરક્ષા વધારી દીધી છે. ઉપરાંત આતંકવાદીઓની શોધમાં સર્ચ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલો મોટો થયો છે ખુલાસો. પહેલગામ આતંકવાદી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી નેટવર્ક તોડવા માટે એક મોટું અભિયાન શરૂ કરાઈ રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તપાસમાં જાણવા મળ્યું છે કે હુમલામાં સામેલ આતંકવાદીઓને કાશ્મીરમાં જ હાજર 15 ઓવરગ્રાઉન્ડ વર્કર્સ દ્વારા મદદ કરવામાં આવી હતી. આ મદદગારોની ઓળખ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના આધારે થઈ છે. આ લોકોએ હુમલાખોરોને લોજિસ્ટિક પૂરું પાડ્યું હતું અને પાકિસ્તાનથી આવેલા હથિયારોનો જથ્થો પણ મેળવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈની ઈડી ઓફિસમાં લાગી છે આગ. શનિવારે મોડી રાત્રે મુંબઈમાં ઈડી ઓફિસમાં આગ લાગી. મળતી માહિતી અનુસાર આગ ઇમારતના ચોથા અને પાંચમા માળે લાગી હતી. તમને જણાવી દઈએ કે મુંબઈની આ જ ઓફિસમાં ઘણા હાઈ પ્રોફાઇલ કેસોની તપાસ ચાલી રહી છે. આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડની ટીમ 10 વાગ્યાથી પહોંચી ગઈ હતી. હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઈડીનું આ કાર્યાલય મુંબઈના બલાડ પિયરમાં સ્થિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન ડરી ગયો. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત બદલો લેશે, આ બીકને કારણે પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. દરમિયાન પાકિસ્તાની રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ જણાવ્યું છે કે તમામ રેલવે સ્ટેશનનું નિયંત્રણ પાકિસ્તાની સશસ્ત્ર દળોને સોંપવામાં આવ્યું છે.
જરૂર પડે તો લશ્કરી સાધનોના પરિવહન માટેની વ્યવસ્થા પણ પૂરી થઈ ચૂકી છે. આ સાથે પાકિસ્તાને દવાનો પુરવઠો સુનિશ્ચિત કરવા કટોકટીના પગલાં લેવાનું પણ શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના આ વિસ્તારમાંથી 50 શંકાસ્પદ લોકોની તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદના ઈસનપુરમાં શંકાસ્પદ લોકોની તપાસ થઈ રહી છે, જેમાં અત્યાર સુધીમાં 50 લોકો બાંગ્લાદેશી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં હકીકત સામે આવી છે. તેમાં શંકાસ્પદોના દસ્તાવેજ તપાસતા જાણકારી સામે આવી છે અને આ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે 800 લોકોની પૂછપરછ કરી હતી, જેમાં શહેરના ઈસનપુર વિસ્તારમાં શંકાસ્પદની તપાસના મામલે સૌથી મહત્વની અપડેટ પણ મળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્પેશ કથિરિયા પર હુમલો, ગાડીના કાચ પણ તોડી નાખ્યા. અલ્પેશ કથિરિયા, જિગીસાબેન પટેલ અને ધાર્મિક માલવિયા જ્યારે ગોંડલમાં આવી પહોંચ્યા હતા ત્યારે પાટીદાર નેતાની એક ગાડી પર હુમલો કરવામાં આવ્યો અને કાચ પણ તોડી નાખવામાં આવ્યા. જ્યારે અલ્પેશ કથિરિયાના સમર્થનમાં લોકો આવી પહોંચ્યા અને તેઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગમે તેટલો વિરોધ હોય, અમે અમારો કાર્યક્રમ ચાલુ રાખીશું તેવું કથિરિયાએ જણાવ્યું છે. ગોંડલમાં સામાજિક અને રાજકીય ધમાસણ શરૂ થઈ ગયું છે, જેને લઈને તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલની મુલાકાતને લઈને શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેઓની કાર ઉપર હુમલો પણ કરવામાં આવ્યો, જેથી કારના કાચ તૂટી ગયા. આ સાથે અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે ગમે તેટલો વિરોધ હોય, અમે અમારો કાર્યક્રમ ચાલુ રાખીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં વધુ એક આતંકીનું ઘર ધ્વસ્ત કરવામાં આવ્યું છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારત સરકાર અને ભારતીય સેના એક્શનમાં આવી ગઈ છે અને પાકિસ્તાન સામે આકરા વ્યૂહાત્મક પગલાં લેવાની સાથે દેશમાં છુપાયેલા આતંકીઓને વીણી વીણીને શોધીને તેમનો સફાયો કરવાની સાથે તેમના નિવાસસ્થાનોનો સફાયો પણ હાથ ધરવામાં આવી રહ્યો છે. આ કામગીરી અંતર્ગત શોપિયામાં વધુ એક આતંકીનું ઘર નેસ્તા નાબૂદ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મન કી બાત કાર્યક્રમમાં પહેલગામ હુમલા પર પીએમ મોદીએ કહી દીધી વાત. પીએમ મોદીએ પહેલાં તો હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને પછી કહ્યું કે આતંકવાદી હુમલાને કારણે મારા હૃદયમાં ઊંડી પીડા છે. આ હુમલાથી ભારતીયો ગુસ્સે છે. ભારતનો ગુસ્સો આખી દુનિયાને દેખાઈ રહ્યો છે. દરેક ભારતીયો અત્યારે ગુસ્સે છે. પીડિત પરિવારને ન્યાય મળીને રહેશે. આતંકવાદ સામે દુનિયા ભારતની સાથે છે. એકતા જ આપણી તાકાત છે. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણા સરકારની મોટી જાહેરાત. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 લોકોના મોત થયા, જે પૈકી ભારતીય નૌસેનાના લેફ્ટનન્ટ વિનય નરવાલની આતંકીઓ દ્વારા ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. દિવંગત નૌસેનાના અધિકારી મૂળ હરિયાણાના હતા. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની દ્વારા દિવંગત નેવી ઓફિસરના પરિવારને 50 લાખની સહાય રાશિની જાહેરાત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના કરદાતાઓએ 22,000 કરોડ રૂપિયાનું રિફંડ મેળવ્યું છે. ગુજરાતીઓએ વર્ષ 2024-25માં અધધ 1.28 લાખ કરોડ ઇન્કમ ટેક્સ ભર્યો છે. ગત વર્ષ કરતાં ઇન્કમ ટેક્સનું 14.37% કલેક્શન વધારે છે. ગુજરાતમાં 22,935 કરોડના કરદાતાએ રિફંડ મેળવ્યા છે. આમ ઇન્કમ ટેક્સ ગુજરાતની ગ્રોસ આવકમાંથી રિફંડ બાદ કરતા પહેલા વખત 1 લાખ કરોડનો આંકડો પાર થયો છે. દેશમાં ઇન્કમ ટેક્સની ગ્રોસ આવક 27.02 લાખ કરોડની થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગોંડલ નથી, આ મિર્ઝાપુર છે તે અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલની મુલાકાતને લઈને શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ મુલાકાત સુલતાનપુરની જનાક્રોશ સભામાં ગણેશ જાડેજાએ આપેલા પડકારને પગલે યોજાઈ રહી હતી. ત્યારે અલ્પેશે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે આ ગોંડલ નથી, આ મિર્જાપુર છે. અહીંયા કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.